હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. આજ જરાક બે ગો શરદી હતી, તો આજ મેં એમેઝોનમાંથી પાર્સલ મગાવ્યું ને પાર્સલવાળા કીવા, આ એમેઝોનવાળા, આ એમેઝોનવાળા કીવા મણી કાં કહે કે પાર્સલ મગ્યું ને તે ફોન ન કર્યો, કંઈ નહીં.
એ મારું લાગ્યું એમાં ખોટું. હું તો એમેઝોનમાં કામ કરે.
પાર્સલ આવે ને ઘરને બહાર, ઘરને બહાર નહીં, બિલ્ડિંગને બહાર મૂકીને વ્યો ગો. નીન કોક મારું પાર્સલ ઉપાડે ગો તો પાછા આપત તમે?
હા, રિકવર કરી નાખતું.
હા, રિકવર કરી નાખો. તો મેં આજ પાર્સલ જ મગ્યું આપણી.
થઈ જાય.
મેં કાલે જ મગ્યું હતું એમરજન્સી, 5 પાઉન્ડ દઈને એમરજન્સીમાં. જોકે મારે કંઈ આ વસ્તુની ખાસ કંઈ જરૂર નહીં, તોય પણ મેં મગ્યું હતું.
પણ ઉતાવળ આવી.
પણ મારે ઉતામળ કે મારે જોઈએ એટલે જોઈએ જ. તો આપણે ફટાફટ પાર્સલ ખોલી નાખીએ. ને હમણાં કીધુંનો વીડિયો પણ અમે બનાવ્યો ને, તો બનાવીએ આપણી, થોડુંક દેખાડીએ ને વીડિયો તો કામ પૂંજાને ઇન્ટરેસ્ટ નિમરી કરે ને એટલે પછી બનાવીએ ન. તો આપણે ફટાફટ પાર્સલ ખોલી નાખીએ ને નાનકડો શોર્ટ વીડિયો બનાવી નાખીએ. બહુ મોટી લાંબી લપ નથી કરવી. તો ચાલો સ્ટાર્ટ કરીએ. થોડું કામ લાગે પૂંજાઈમાં કામ આવ્યું હે.
મને થોડા ખબર તી મેં ગયું.
પૂંજાની ખબર જ નથી. મેં કાલે હંજી કમી ગઈ હતી, નાઇટમાં બેઠા બેઠા મગવી લીધું.
મારો એમેઝોન.
મારે ગમે એ વસ્તુ મને જરાક એક આવડે જઈને એટલે મારે ફટાફટ પાછું મગાવવું પડે બધુંય. મેં એક દી જો આ પેઇન્ટિંગ કરી હતી ને કાયમી કરી હતી, તો એ કાયમીથી લેતી આવીને મૂકી દીધી ને હેવ
જો. જો આનો કલર લીધો.
મેં ખુદ આખા કલર ને આ કામ હે, પેન હે, પછી આ કલર રાખવાનું હે, બુક હે, એ બધું મગવી લીધું.
પેન, બુક છે.
ને એ કામ
આ એક એક્સ્ટ્રા બુક મોટી પેન્ટિંગ કરવાની.
ને આ, ઓહો, આ તો બહુ મોટી. એ વાણા હાટુ વરે પાછા એક્સ્ટ્રા કલર મગાવવા જોઈએ મારે. આપણે આવી હરરોજ પેઇન્ટિંગ બનાવશો ને ઇન્સ્ટાગ્રામમાં મૂકશું, તો તમે મારો ઇન્સ્ટાગ્રામ ફોલો કરજો મારી પેઇન્ટિંગ જોવા હાટું.
આ કામ હોય.
એ તો મેન સરપ્રાઈઝ તો ઈ જ છે ને. તું ખોલ, ખબર પડે તને.
હો, ટ્રાયપોડ.
હા, આ એ પણ આ તો જેને મોટું નથી થઈ ગયું પુણ્યા પકડવા હાટું.
મેં તો ગમી ગયું.
હે, મને તો એમ કે આ નાનકડું કાંઈ છે, તો આ તો બહુ મોટું હે. તો એવું કામ કર્યું.
બહુ મોટું હોય.
હાલ હે તોય પછી એ તો જીણકું
બહુ મોટું હોય હાલ છે ને. વજન તો જો.
એટલો હાજો કંઈ નથી.
કામ કર્યું તો એવું પાછું મગાવ્યું?
તારી ઈચ્છા.
કે રિટર્ન કરવું?
બહુ મોટું કહેવાય, <clears throat> નાનું લેવાય. નાનામાં આવે એડજસ્ટ કરવાનું.
પણ યાર, ઉમાં તો નાનકડું જ દેખાડતા હતા, મને એટલા નતો ખબર કે એટલું મોટું આવી જાય.
હા, પેલું નથી થતું.
કામ નથી થતું.
એટલું.
કામ કરવું? રિટર્ન કર્યું?
મોટું.
થાય થાય ના થાય, મોટો તો થાય બહુ. એ તો ખાલી ફિક્સ કરવાનું હે. તું જે હેઠથી કર ને, હેઠથી ઓલું ખોલ નહીં. એ તું તો ભાંગે લે. હા, એ પછી આ શું થાય? આણે અહીં શું કર.
એટલું.
હા, એટલું નથી થતું. આ જો કવડ્યું થાય. આપણે એકલા ફોટો પાડે હગીએ, એકલા વિડીયો ઉતારે હગીએ. આ પૂંજો હેલ્પ નથી કરતો ને તો એ હું આમાં એકલી ઉતારે હગા રાખીએ આપણી. કામ કરવું એવડિયાકમાં હાલે. આ રિમોટ આમાં હે ને, આ રિમોટ આવ્યું છે, જોયું તે?
નીકળે નહીં હશે.
નીકળે, મને ખબર હે ને. ના ના, તો કાકા એક તો કાઢ નહીં હરખું.
કનેક્ટ થાય ફોન.
કનેક્ટ તો કામ હજી બ્લૂટૂથ કર્યા વગરનું કે કનેક્ટ એ નીકળે પૂંજા, મને ખબર હે, મેં જોયું તું. આ પણ આવું આવું મૂવેબલ આવે તો આપણે આની પહેલાં હે ને કંઈક કરવું જોઈએ પૂંજા આનું. એના ભેગી જો આ લાઇટ આવી તો પૂંજા આ તો હાલી હે. મને લાગે એટલું તો આપણે અહીં સેટેથી હરખો વિડીયો આવે. ફિક્સ કરીએ જોઈએ, નહીં થાય તો પાછું મોકલાવી દી હું. તો જ્યારે અમે જરાક ફિક્સ ફોક્સ કરી લઈએ, ફિક્સ મસ્ત કરે ને પછી જોઈએ કે કેવું આ હાલે. બાકી તો જે અમે આ પેન્ટિંગ ને કલર મૂક્યું, આ ખુલતા આમાં કલર કેવા છે? વિડીયો પછી આવા મસ્ત. મને એક ફેરે હું કંઈક કરાય એટલે મને થાય કે એ તો હું તો એમાં માસ્ટર થઈ ગઈ, પેન્ટર બને ગઈ મને થાય. ઈ કાંક પછી પાછા ન મોકલવા પડે. આ હા હા હા, જોયું એટલા કલર.
બ્રશ.
બ્રશ આવ્યા આણા ભેગા, સો હાથ ભેગા. આમાં હું તો બ્રશ ન હોય તો તો મજા ન આવે ને. આમાં આ ખુલતા
બોક્સ.
આ રહ્યા બ્રશ પણ હે. તો જોજો ને, તમે જોજો ને. આ ત્રિપટ કાંઈ આવી હે, આપણે પેઇન્ટિંગ બનાવી હોય એમાં ફોન રાખે ને મસ્ત.
ડીશ કલર મિક્સ કરવાની.
આ કલર મિક્સ કરવાની ડીશ આપી ભેગી. ઓહો, આ સાઈડમાં મારવા પટ્ટી આપણે કાં કહેવાય કે ઓલું થાય ને તો.
આ જો કેનવાસ ટાઈપ પેપર, કેનવાસ પેપર.
હા, બી દીવા લાખી આપણે ઓલું કરાવી નાખ્યું. હા, આ બહુ અસલ બુક છે. આ કરતા આ એવી જ છે કે
આ બ્રશ મળો.
બે એમાં આવ્યા એટલે. હા હા, ચાંદી ચાંદી છે આપણી તા બધાયમાં, બુકું, પેનું. આમાં તો એક પેન્સિલ ને એક પીસી.
પીસ.
પીસી.
બ્રશ.
આપણી ભાષામાં એને પીસી કહેવાય.
એ જ સેમ બ્રશ. આ કેનવાસ ટાઈપ જ છે સર પેપર.
જોવા દેજો.
હાથ પીસ વાળું જ છે.
બે સાઈડ કરે હકીએ એવું હે.
બે સાઈડ નો થાય, આ સાઈડ એક.
કોઈ વાત નહીં, તો અમે કરેંગે. વીડિયો હવે બહુ લાંબો થઈ ગયો, તો ફટાફટ આપણે ઓલું કામ કહેવાય મોબાઈલ રાખવાનું ફિક્સ કરી લઈએ જલ્દીથી, પછી દેખાડીએ. તો જો અમારો આ ફિક્સ કરી લીધું બહુ મહેનત કરે કરે ને. ને એ જો આમાં આપણે કેવા લાગીએ, જો હું આ કેમેરામાં ને આ ઉપર લાઇટ હે એ ડીમ ફૂલ થાય. જો ડીમ થાય એ ફૂલ કર. વાહ, બહુ મસ્ત જોરદાર બન્યું આ તા. હવે આપણે આ યુઝ કરશું વીડિયો બનાવવામાં. કેવું લાગે ને? મસ્ત હે. આ એથી હવે ઊંચું કરજે, ઊંચું કરજે. આપણે આથી ઊંચું પણ થાય, આથી થાય, નથી ક્યાં થાય. હા, એટલું કેટલું લાસ્ટ સુધી કેટલું થાય? બસ એટલું ઊંચું થાય આથી ત્યાં સુધી. મસ્ત બની ગયું, મસ્ત.
બસ આજ ત્યાં મેં આ ફિક્સ કર્યું, આ પાર્સલ ખોલ્યું ને આ બધુંય કર્યું ને હેવ વિડીયોનો એન્ડ કરીએ, કારણ કે મારે નાઇટમાં જવાનું હે ને રાંધવાનું હજી બાકી છે ને વાં આજે 7:30 વાગે ગયા, 8:20 તમારે જવાનો. વીડિયો બનાવવું તો એટલે જરાક મોડું થઈ ગયું, પણ ચાલશે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો. ટાટા, બાય, જય હિન્દ, ભારત માતા કી જય. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.